એણે અને આણે આપણી ભાષાના આ બહુ મહત્વના બે શબ્દ છે. એણે અને આણે. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા. આણે ખુદનો સૂરજ આપી અજવાળા પ્રગટાવ્યા. એણે પાડી ત્રાડ ભયંકર વિહામણી બળબળતી. આણે વહેતી કરી નાળમાં નદીઓને સળવળતી. એણે કેવળ સન્નાટાની લાશ ઊંચકી જાણી. આણે જઈને પથ્થરિયા ડુમાને દીધી વાણી. એણે પળમાં નોર ભરાવી ધબકારાને લોપ્યા. આણે જાગી સળંગ એમાં જીવતર પાછા રોપ્યા. એણે તાણ્યા ઉજ્જડ તંબુ તકલાદી જીવતરમાં. આણે ગાતી કરી કોઈ સરવાણી સૂના રણમાં. એણે સૌની વચ્ચે માંડી ભાષાને ખોતરવા. આણે સમથળ કર્યો શબ્દ એકાંત કોઈનું ભરવા. એણે તળિયા ઝાટક સૌની જીભ વાંજણી કીધી. આણે કરવા સવાલ આ બારખડી અમને દીધી. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા. આણે ખુદનો સૂરજ આપી અજવાળા પ્રગટાવ્યા. પછીની રચના. જો આ રીતે મળવાનું નહીં, જો આ રીતે મળવાનું નહીં, દરિયો તો હોય, દરિયો તો હોય, તેથી નદીએ કંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં, દરિયો તો હોય, તેથી નદીએ કંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં.
પાંદડી ગણીને તને અડક્યો, પાંદડી ગણીને તને અડક્યો ને મારામાં ઉડઝૂડ ઉગ્યું એક ઝાડ. ખિસકોલી જેમ હવે ઠેકીને એક એક રૂંવાડે પાડે તું ધાડ. છીંડું તો હોય, છીંડું તો હોય તેથી ઊભી બજારેથી આ રીતે વળવાનું નહીં. છીંડું તો હોય તેથી ઊભી બજારેથી આ રીતે વળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. એમ કંઈ એવું કહેવાય નહીં, કહેવાનું હોય કોઈ પૂછે જો તો જ. એમ કંઈ એવું કહેવાય નહીં, કહેવાનું હોય કોઈ પૂછે જો તો જ. જેમ કે અનેક વાર તારામાં ભાંગીને ભૂક્કો હું થઈ જતો રોજ. જીવતર તો હોય, જીવતર તો હોય તેથી ગમે ત્યાં ઓરીને આ રીતે દળવાનું નહીં. જીવતર તો હોય તેથી ગમે ત્યાં ઓરીને આ રીતે દળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. પછીની રચના. સાંભળવું હોય તો જ કહું. કવિતાની પંક્તિ છે. સાંભળવું હોય તો જ કહું. છો ને બેઠા છો બધા છેટા, પણ માનું છું કાન દઈ સાંભળશો સૌ. પોતાનો હોય તોય પડછાયો કોઈ દિવસ અંધારે હાથ નથી ઝાલતો. પોતાનો હોય તોય પડછાયો કોઈ દિવસ અંધારે હાથ નથી ઝાલતો. ઓસરીની કોરેથી અજવાળું ખંખેરી સૂરજ થઈ જાય રોજ ચાલતો. નળિયામાં હોય નહીં ચોમાસું, નળિયામાં હોય નહીં ચોમાસું, એટલે જ સમજીને વાદળમાં રહું. નળિયામાં હોય નહીં ચોમાસું, એટલે જ સમજીને વાદળમાં રહું. સાંભળવું હોય તો જ કહું. કીડી ચાલે ને તોય ગલગલિયા થાય એવી પર્વતમાં બેઠી સંવેદના.
કીડી ચાલે ને તોય ગલગલિયા થાય એવી પર્વતમાં બેઠી સંવેદના, એને શું રોજ રોજ કહેવાનું હોય જેને જળને જળજળિયાનો ભેદ ના. એને શું રોજ રોજ કહેવાનું હોય જેને જળને જળજળિયાનો ભેદ ના. આમ એવું લાગે કે પૂરતું છે આટલું, આમ એવું લાગે કે પૂરતું છે આટલું, ને આમ હજી કહેવું છે બહુ. સાંભળવું હોય તો જ કહું. કહું? ગાવાનું. ગૂઢ આ શબ્દ ગમે છે ફરીથી સાંભળવા, છું અભણ તેમ છતાં લાગતા મને હળવા. ગૂઢ આ શબ્દ ગમે છે ફરીથી સાંભળવા, છું અભણ તેમ છતાં લાગતા મને હળવા. ઝાડને પણ જરાક એક દિવસ ઓછું આવ્યું, ઝાડને પણ જરાક ઓછું એક દિવસ આવ્યું, જે હતી લાડકી ખિસકોલી ન આવી મળવા. ઝાડને પણ જરાક ઓછું એક દિવસ આવ્યું, જે હતી લાડકી ખિસકોલી ન આવી મળવા. મેં મારા હાથથી ઓર્યો હતો સૂરજ સાંજે, મેં મારા હાથથી ઓર્યો હતો સૂરજ સાંજે, એ જ બેસી ગયો સવારમાં ઝાકળ દળવા. મેં મારા હાથથી ઓર્યો હતો સૂરજ સાંજે, એ જ બેસી ગયો સવારમાં ઝાકળ દળવા. ચોટ વાગી હતી વીજળીથી માત્ર વાદળને, પરંતુ પંડ આખું આભનું લાગ્યું કળવા. એટલે તો પડી ગઈ કરચલી દરિયાને, એટલે તો પડી ગઈ કરચલી દરિયાને, ના કહી દીધી એક જુવાન નદીએ ભળવા. એટલે તો પડી ગઈ કરચલી દરિયાને, એક જુવાન નદીએ, એક જુવાન ના કહી દીધી એક જુવાન નદીએ ભળવા. જ્યારે આવીશ ફરીથી હું તારી મેડીએ, જાગતી શગ ફરી ફાનસની લાગશે ઢળવા.
જે પરાણે ગઝલમાં બેસવા ધસી આવ્યો, જે પરાણે ગઝલમાં બેસવા ધસી આવ્યો, મેં રવાના કર્યો એ શબ્દ અન્યને છળવા. આપી દીધી મને મશાલ મારા નરસિંહે, આપી દીધી મને મશાલ મારા નરસિંહે, આખે આખો હવે હું લાગ્યો એનાથી બળવા. ગૂઢ આ શબ્દ ગમે છે ફરીથી સાંભળવા, છું અભણ તેમ છતાં લાગતા મને હળવા. સ્નેહલ કહે છે તો એક બે રચના ગાઈને સંભળાવો. આમ તો આ બધી ગવાઈ ગયેલી છે. મને બધા બહુ ગવાયેલો કવિ કહે છે, પણ હું જે ગાઉં છું એ લખતી વખતે મેં જે ગાયું હોય મનોમન એ છે. એટલે આ મારું પહેલું કમ્પોઝિશન, પછી બધા સ્વરકારોએ કર્યું હોય અને તમે સાંભળ્યું હોય એવું બની શકે, પણ આ મારું કમ્પોઝિશન. એક નવ પરિણીતા જેની પોતાના પતિ સાથે કંઈક વડછડ થઈ હશે, રીસામણા મનામણા આ બધું જે દાંપત્યમાં ચાલે કંઈક થયું હશે, એની વાત એ પોતાની સહિયરને, સખીને કરી રહી છે. લોકઢાળનો મારી રચનાઓ ઉપર ઘણો પ્રભાવ છે. આ રચના મેં એવી રીતે લખી છે એ હું તમને સંભળાવું છું. સખી મારો સાહેબો સૂતો ફળીએ, સખી મારો સાહેબો સૂતો ફળીએ ઢાળી ઢોલિયો, સખી મારો સાહેબો સૂતો ફળીએ ઢાળી ઢોલિયો, હું તો મેડીએ ફાનસ ઓલવી ખાલી પડખે પોઢી જાઉં. એક તો માઝમ રાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય. એક તો માઝમ રાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય.
એકલી ભાળી પાતળો પવન પોયણાથી પંપાળતા ઝીણો સાથીઓ કરી જાય. એકલી ભાળી પાતળો પવન પોયણાથી પંપાળતા ઝીણો સાથીઓ કરી જાય. સખી મારો સાયબો સૂનો, સખી મારો સાયબો સૂનો, એટલો કોના જેટલો હું તો એટલું પૂછી પગમાં ઝાંઝર પહેરવા દોડી જાઉં. એમ તો સરોવરમાં બોળી ચાંચને પછી પરબારો કોઈ મોરલો ઉડી જાય. આમ તો પછી ઝૂરતો કાંઠો એક પછી એક કાંકરી ઝીણી ઝરતો બુડી જાય. સખી મારો સાયબો લાવ્યો, સખી મારો સાયબો લાવ્યો, અમથો કેવો કમખો હું તો ટવકા ઉપર મોર પીછાની ઓઢણી ઓઢી જાઉં. સખી મારો સાયબો સૂતો ફળીએ ઢાળી ઢોલિયો હું તો મેડીએ ફાનસ ઓલવી ખાલી પડખે પોઢી જાઉં. છેલ્લી એક રચના. ઘરમાંથી આપણે નીકળતા હોઈએ ને કોઈ આપણને અટકાવે, ઊભા રાખી દે. એક યુવતી પોતાના ઘરમાંથી બહાર નીકળી છે અને એને કોઈ અટકાવે છે. એ કોણ છે? પાંદડાએ લે મને ઊભી રાખી, પાંદડાએ લે મને ઊભી રાખી, પછી અમથી પછી તમથી પછી સાચુકલી વાત કરી આખી. પાંદડાએ લે મને ઊભી રાખી, પછી અમથી પછી તમથી પછી સાચુકલી વાત કરી આખી. વાતમાં તો ઝાકળની લૂમ, વાતમાં તો ઝાકળની લૂમ, એને વેળો તો ગાતરડા બુઠ્ઠા થઈ જાય. વાતમાં તો ઝાકળની લૂમ, એને વેળો તો દાતરડા બુઠ્ઠા થઈ જાય.
સૂરજના હોંકારે જાગેલા કાળમીંઢ પડછાયા જુઠ્ઠા થઈ જાય. ઝાડવાએ લે મને ઊભી રાખી, ઝાડવાએ લે મને ઊભી રાખી. પછી અરડી, પછી મરડી, પછી તડકેથી છાંયડીમાં નાખી. કોઈ વાર માળામાં ઉતરતું ચાંદરણું ડાળખીમાં ત્રાસું થઈ જાય. કોઈ વાર માળામાં ઉતરતું ચાંદરણું ડાળખીમાં ત્રાસું થઈ જાય. કોઈ વાર આંખોમાં આથમેલ શમણાઓ ગળચટ્ટા આંસુ થઈ જાય. કોઈ વાર આંખોમાં આથમેલ શમણાઓ ગળચટ્ટા આંસુ થઈ જાય. વાયરાએ લે મને ઊભી રાખી, વાયરાએ લે મને ઊભી રાખી. પછી અહીંથી, પછી તહીંથી, પછી પગથી તે માથા લગી ચાખી. પાંદડાએ લે મને ઊભી રાખી, ઝાડવાએ લે મને ઊભી રાખી, વાયરાએ લે મને ઊભી રાખી. Thank you.
કાચી સુપારીનો કટકો.
એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન. આવજો રે, તમે લાવજો રે, મારા મોંઘા મહેમાન. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન.
કાગળ ઉડીને એક ઓચિંતો આવ્યો, કીધા કંકોત્રીના કામ. કાગળ ઉડીને એક ઓચિંતો આવ્યો, કીધા કંકોત્રીના કામ. ગોતી ગોતીને આંખ થાકી રે બાવરી, લિખિતન કોના છે નામ? એક વાંકી મોજલડીનો ઝટકો રે, એક ઝાંઝરનું ઝીણું તોફાન. એક વાંકી મોજલડીનો ઝટકો રે, એક ઝાંઝરનું ઝીણું તોફાન. જાણજો રે તમે માણજો રે એના મોંઘા ગુમાન. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન. ઊંચી મેડીને એના ઊંચા ઝરૂખડા, નીચી નજરું ન મળ્યા મેળ. ઉંબરમાં સાથિયા ને ટોડલીએ મોરલા, આંગણમાં રોપાતી કેળ. એક અલ્લડ આખલડીનો ખટકો રે, એક હૈયામાં ઉઘલતી જાન. એક અલ્લડ આખલડીનો ખટકો રે, એક હૈયામાં ઉઘલતી જાન. જાલજો રે તમે ઝીલજો રે એની વાતું જુવાન. એક કાચી સોપારીનો કટકો રે, એક લીલું લવિંગડીનું પાન. એક લીલું લવિંગડીનું.